પાટણ ખાતે નિર્માણ થઈ રહેલ શ્રી સદારામ કન્યા છાત્રાલયના સ્થળ પર શ્રી પાટણ 42 ઠાકોર સમાજની કારોબારી બેઠક પ્રમુખ ચંદનજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. છાત્રાલયમાં હવે બીજા માળનું કામ લેવાઈ રહ્યું છે, તેના વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને દર મહિને છાત્રાલયના સ્થળ પર બેઠક યોજવામાં માટે છાત્રાલયનું બાકીનું કામકાજ ઝડપી પૂરું થાય અને કામ પૂર્ણ થયા પછી દરેક ગામમાં આ છાત્રાલયની ગામ સમિતિની રચના કરવાની, જે દર મહિને મિટિંગમાં કામગીરીનો અહેવાલ ટ્રસ્ટને સોંપશે, એવો કારોબારીમાં સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો. બેઠકમાં આવેલ આગેવાનોમાંથી કંઈક દાતાઓએ ઉદાર હાથે દાન આપી આ સમાજના આ ભગીરથ કાર્યમાં સહભાગી થયા હતા. બેઠકમાં ટ્રસ્ટના પ્રમુખ ચંદનજી ઠાકોર, ટ્રસ્ટના પૂર્વ પ્રમુખ ઉમેશજી ઠાકોર, મંત્રી હેમચંદજી ઠાકોર, વાલજીજી ઠાકોર સહિતના સમાજના આગેવાનો ને કર્મચારીઓ અને યુવાનો હાજર રહ્યા હતા.